અરજી કરી અને સરકારને વિનંતી કરી હતી કે અમે સાબરમતી આશ્રમની સામે ગાંધી ચિંધ્યા રાહે ધરણા ઉપર બેસીને વાઇબ્રન્ટની જે બીજી બાજુ છે, જે રાજ્યની પ્રજાની હાલત છે, એને ઉજાગર કરવા માંગીએ છીએ. અને એ ઉપરાંત 6 જે વાઇબ્રન્ટ સમિટ થયા એ બાબતની સાચી સ્થિતિ શું છે એનાથી જનતાને ઉજાગર કરવા માંગીએ છીએ. એ ઉપરાંત ખેડૂતોના પ્રશ્નો, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ, ભ્રષ્ટાચાર, એ મુદ્દે પણ અમે પ્રજાને માહિતગાર કરવાના અને એમાં સરકારી આંકડાઓથી જ લોકોને સાચી માહિતી આપવાની. પરંતુ સરકાર બીજો અવાજ દાબી દેવા માંગતા હતા, એટલે બંધારણીય અમારો અધિકાર છે ધરણા ઉપર બેસવાનો, સભા સરઘસ કાઢવાનો અને અમારી વાત કરવાનો. એને દબાવી દેવા માટે છેલ્લી ઘડી સુધી અમને આપીએ છીએ આપીએ છીએ એમ કરી અને છેલ્લે દિવસે આ ધરણા મંજૂરીને ના પાડવામાં આવી અને એને કારણે અમારે સવિનય કાનૂન ભંગ કરીને આજે ધરણા ઉપર બેસવાની કોશિશ કરી અને પોલીસે એને કચડી નાખીને અમને અમારી બધાને ડિટેન કર્યા છે.
આવતીકાલનો પ્રોગ્રામ યથાવત રહેશે.
તો નવા અંગ્રેજો એમઓયુના નશામાં ગુજરાતની પ્રજાને અમે જે કહેવા માંગીએ છીએ કે આ શું જરૂરી છે? જે રાજ્યોમાં આવું નથી થયું એ પણ જો આપણા કરતા આગળ હોય તો આટલા બધા તાયફા, કરોડો રૂપિયાના ખર્ચા, આવી રોશની, બીજી બાજુ લોકો મરી જાય એનો મોતનો મલાજો ન રખાય અને આવી ખોટી વાહ વાહ, વ્યક્તિગત પ્રશંસા, પાર્ટીની જ માર્કેટિંગ ખાલી, તો એ જરૂરી છે? જરૂરી ના હોય તો Gujarat સરકાર છેલ્લા 7 વાઇબ્રન્ટના